ધમકી માટે મને ઘણા ફોન આવ્યા હતા કે તારું લોકેશન મોકલ, અને મેં કીધું બી ખરા કે હું આ જગ્યાએ જ છું, આવી જાઉં, પણ કોઈ આવ્યું નથી.
ઓકે. હમ ઓકે.
બરાબર. અને સોશિયલ મીડિયાની અંદર મને એક ભાઈ એક સ્ક્રીનશોટ મોકલ્યો, મારો એક વિડીયો હતો, એની અંદર કોઈક એવી કમેન્ટ કરી હતી કે આને ઉપાડીને આનો ગેંગ રેપ કરવો જોઈએ.
હમ ઓકે.
એટલે આવી નાની મોટી ધમકીઓ આવી છે, પણ લોકોને હું એ જ કહેવા માંગુ છું કે હું છે ને કફન હારે લઈને નીકળી છું, એટલામાં સમજી જજો.
ઓકે.
એ પછી આ સામેવાળા આરોપીને બી જે સમજવું એ સમજે, જેને જે કરવું એ કરી લે, બાકી સત્યનો સાથ હું છોડવાની નથી. અને જ્યાં સુધી, અને હું કહું છું તમારા માધ્યમથી કહું, જ્યાં સુધી તમારું રાજકારણ પૂરું ના કરું ત્યાં સુધી હું જંપવાની નથી. અને રાજકારણ પૂરું એટલા માટે કરવું છે કે આની પાસે સત્તા હોય તો એનો દુરુપયોગ કરે ને.
ગોંડલમાં શું લાગી રહ્યું છે કે હવે આગામી ઇલેક્શનમાં તમને ઊભું રહેવાની
જો ભાઈ, મારી કોઈ એવી ગણતરી નથી, મને એવી આશા હજી પણ હું એવી આશા રાખું છું, અને આશા હું બે બે લોબી સાથે રાખું છું. એક ભારતીય જનતા પાર્ટી પાસે કે ભાઈ આવા લોકોને ટિકિટ ન આપે, બરાબર, એની જગ્યાએ કોઈ સારા ઉમેદવારને મૂકે. અને એક આશા મને મારા સમાજના આગેવાનો પાસે છે. આગેવાનોમાં તમામ ધારાસભ્યો, તમામ સાંસદ સભ્યો અને તમામ સંસ્થાના ટ્રસ્ટીગણ આવી ગયા. એ તમામ પાસે હું એવી આશા રાખું છું કે આજે દીકરી થઈને મારે જો અવાજ ઉઠાવવો પડ્યો છે ને, તો આ ફરજ ક્યાંક ને ક્યાંક એની પણ છે, બરાબર.
છે?
તો જે કરવાનું છે ને કરવા માંડજો. સમાજના નામે રોટલા ખાય, રોટલા શેકી અને તમે જે સમાજને સમાજે જે તમને માથે બેહાડ્યા છે ને, જો તમે હજી પણ સમાજનો સમાજના સંગઠનોનો દુરુપયોગ કરશો, સમાજનો ઉપયોગ કરશો, તમારા રોટલા શેકશો અને તમારી ફાઇલો પાસ કરાવશો અને તમારી ટિકિટો માટે આ બધું કરશો ને, તો પછી આ જે એ જ સમાજ છે કે જેને તમને ઉપર બેહાડ્યો ને એ તમને નીચે પણ પાડશે. અને આંદોલન કરવું પડશે જો આ બધા સરકાર કે પ્રશાસન કે આમાં કંઈ નહીં કરે. અને મારે જો આંદોલન કરવું પડશે ને તો હું મારા સમાજના આગેવાનોને કહું છું, સૌથી પહેલા તમારા કાઠલા પકડવાની છું.
હમ આ બધું કરવા પાછળ તમારો કોઈ સ્વાર્થ ખરો?
ગોંડલની ધરતી લોહિયાળ છે, બરાબર.
લોહિયા,
તો સ્વાર્થ હોય તો ઘણા બધા નીકળી પડે ને. હે, આજે હું મારો જીવ જોખમમાં મૂકીને શું કામ ગોંડલ માટે લડવા નીકળું? બધાને ખબર છે ત્યાં શું થાય છે, આટલી બધી હત્યાઓ થઈ છે. મારા સમાજના ઘણા બધા એવા લોકો છે કે જે સમાજની રક્ષા કરતા કરતા, સમાજનું સારું કરતા કરતા, સમાજનું ભલું ઈચ્છતા ઈચ્છતા શહીદ થઈ ગયા છે.
તમે સમાજ સમાજ કરો છો, પાટીદાર સમાજ તો તમારી સાથે છે જ, પણ અઢારેય વર્ણમાંથી કયા સમાજનો પ્રભાવ વધારે તમને પડતો હોય તમારી પર કે નહીં આ સમાજ મારી સાથે છે, વધારે સમાજ આ સાથે
જો મને છે ને તમામ લોકોના ફોન આવ્યા છે, એ પછી દલિત સમાજ હોય, આહિર સમાજ હોય, મેર સમાજ હોય કે પછી પાટીદાર સમાજ હોય, ક્ષત્રિય સમાજમાંથી પણ મને ફોન આવ્યા છે. ક્ષત્રિય સમાજના આગેવાનો મારી સાથે જોડાણા છે અને કોઈએ મને એમ નથી કીધું કે બેન તમે ખોટું કરી રહ્યા છો, બરાબર. તો તમામ અઢારે વર્ણના લોકો મારી સાથે જોડાણા છે. એનું રીઝન છે કે ગોંડલની અંદર માત્ર પર્ટિક્યુલર એક બે સમાજને આ તકલીફ નથી, ત્યાં સામાન્ય વર્ગના તમામ લોકોને આ તકલીફ છે.
નથી?
તો આજે આટલા બધા લોકો મારી સાથે જોડાણા છે, તો મને ક્યાંક ને ક્યાંક હું તમ તમારા માધ્યમથી કહું છું કે ક્યાંક ને ક્યાંક હું સાચી છું, બરાબર? ક્યાંક ને ક્યાંક આ ખોફ છે જ, ક્યાંક ને ક્યાંક આ ભય છે, આ અત્યાચારો થાય છે.
છે.
અને હું તો એમ કહું છું કે આ આટલા બધા અત્યાચારો તો આપણી સામે આવ્યા, ઘણા એવા પ્રોબ્લેમ એવા છે કે એ આપણી સામે આવતા પણ નથી, બરાબર?
આવતા નથી.
અને એનું એક ઉદાહરણ તમને દરબાર જે ભરે છે ને એના માધ્યમથી હું તમને આપું. હમણાં એક પત્રકારે એવું કીધું કે ત્યાં લોક દરબાર ભરાય છે અને જયરાજસિંહ ત્યાં ઘણાના સમાધાન કરે છે અને ઘણા લોકોને ન્યાય અપાવે છે. તો હું એમ કહું છું કે આ લોકશાહી છે. લોકશાહીની અંદર ગોંડલમાં પોલીસ તંત્ર, ન્યાયતંત્ર બધું જ છે. તો રાજાશાહી ઢબે તમારે લોક દરબાર કે દરબાર જે કાંઈ પણ તમે કહેતા હોય એ ભરવાની કે જરૂર ક્યાં પડે, શું કામ પડે? તો આ લોક દરબારમાં કેવા સમાધાન થાય છે ને એ પણ હું તમને કહું. પાટીદાર સમાજના સત્તર વર્ષના દીકરા ઉપર લાઠી સોરી મારામારીનો બનાવ બન્યો, બરાબર?
બરાબર.
એને લાકડીઓ વડે મારવામાં આવ્યો. પછી એ વિડીયો આવ્યો સામે, બધાને ખબર છે કે આ વસ્તુ થઈ. હું એમ કહું કે ચલો પાટીદાર સમાજના દીકરાનો વાક હતો, દેવ સાટોડિયાનો વાક હતો, તો અહીંયા પોલીસ તંત્ર નહોતું? તમારે જવું જોઈએ ને. એને જે ફરિયાદ કરી એ પ્રમાણે, એને જે આરોપ લગાડ્યા ખોટા એ પ્રમાણે તો એમ કહે છે કે મહિના દિવસથી જાતીય સતામણી કરતા હતા, રૂપિયા લઈ લેતા હતા. તો એના પપ્પા એટલા સદ્ધર છે કે એને રૂપિયા વાપરવા એને મળતા હોય, એને કોઈના ખીચામાંથી કાઢી લેવાની જરૂર ના પડે, બરાબર? તો આ આરોપો લાગ્યા તો એ પછી કેમ લાગ્યા? જ્યારે આ લોકોએ ફરિયાદ કરી એના પછી કેમ ફરિયાદ થઈ? મહિના દિવસથી છોકરાઓ હેરાન થતા હોય તો મા બાપ ફરિયાદ કરે કે ના કરે, બરાબર? તો એ કાંઈ થયું નહીં. પણ આ દરબારમાં કેવા સમાધાન થાય છે હું તમને કહું. એ છોકરાએ માર ખાધો, ધમકી ખાધી કે તને મારી નાખશું, બરાબર?
મારી નાખશું.
એના પપ્પાએ કેસ કર્યો, એની સામે એની એની સામે ખોટા કેસ થયા, છોકરો બદનામ થયો અને છેલ્લે પાછું દરબારમાં એને સમાધાન કરી લેવું પડ્યું. એવા એના દરબાર ચાલે છે.
તો એ સમાધાન શું મતલબ સમાધાન?
તો સમાધાન એટલે કે અમારે હવે આ પરિવાર સાથે કઈ માથાકૂટ નથી, એવો સમાધાન. હકીકતમાં જો એ સારી રીતે દરબાર ચલાવતા હોય, બરાબર, તો એ સમાધાન કઈ રીતે થાય? કે જે આરોપી છે એને સજા થવી જોઈએ ને, એની ઉપર કેસ થવા જોઈએ, એનું ફુલેકું નીકળવું જોઈએ.
હમ
હર્ષભાઈ સંઘવી કે છે એ પ્રમાણે હું તો હર્ષભાઈ સંઘવીને પણ કહેવા માંગુ છું કે તમે વારે વારે એમ કેમ કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, આટલા દિવસની અંદર સો જણાને અમે આમ કરી નાખશું તેમ કરે, તો ગોંડલની અંદર હું તમને સો લુખા આપું, લાવ કરો ફેરવો ફુલેકું, તમને ખબર પડે.
શું આ સરકારને નહીં ખબર હોય? આટલું બધું ચાલે છે, મીડિયા દ્વારા પણ આટલું બધું ચાલે છે,
સરકાર, તો મેં તમને કીધું ને એ પ્રમાણે સરકારને ખબર છે તો ક્યાંક ને ક્યાંક સરકાર આ બે નંબરની જે આવક ચાલે છે ને એમાં સહભાગી છે.
તો પછી શું?
તો સરકારને પણ દબાણ આપવું પડશે, સરકારને પણ કહેવું પડશે કે આવા લોકોના હાથમાં શું કામ સત્તા આપવી જોઈએ, શું કામ આ લોકોને ટિકિટો આપો છો, જે એની ઉપર કેસ પેન્ડિંગ પડ્યા છે એને ચલાવો. આટલા ટાઈમથી સુપ્રીમમાં કેસ પેન્ડિંગ પડ્યા છે તો સરકાર દબાણ આપીને કેમ નથી ચલાવતી એને?
બેન, તમને રાજકારણમાં, ચલો આવી ગયા તમે રાજકારણમાં, પછી તમે પક્ષ પલટો કરો અથવા કે અત્યારે ઘણી જનતાનો એવો પ્રશ્ન છે, અમારી પાસે પણ એવા મેસેજ આવે છે કે જિગીશાબેન અત્યારે તો બોલે છે પણ પછી કોઈના દબાવથી એ બોલતા બંધ થઈ જશે અથવા એમને પૈસા આપીને કે કોઈ પણ એવા કોઈ તત્વોથી બંધ કરાવવામાં આવશે તો જિગીશાબેન પીછે હટ કરશે?
જો આ કેવી ઘટના છે ખબર, બે પાંચ પચીસ લોકો આવું કરીને જનતાની સાથે દગો કરીને જતા રહ્યા ને એટલે જનતા જનતાને જનતાનો ડર બરાબર છે.
એટલે માં હમ
પણ ભાઈ આ ખાલી ગોંડલની ઘટના માટે હું બહાર આવી છું એવું તો છે નહીં.
હમ
આની પહેલા પાયલ ગોટીની ઘટના હતી અમરેલીમાં, બરાબર, એની સામે તો અમારા જ હતા, છતાંય હું નીકળી હતી બહાર.
અમરેલીમાં.
તો એના પછી હું કોઈ પક્ષમાં ગઈ, ક્યાંયથી મેં પૈસા લીધા? તો મારી ઘટના છે એવી છે કે હું અન્યાયની સામે લડવા માંગુ છું. અને જો મારે એવું કંઈ કરવું હોય ને તો ગોંડલની અંદર તો એવું ચાલે છે, જૂથવાદ ચાલે છે ને કે ભાઈ ઓલાનો વિરોધ કરતો હું તને ટેકો આપું, ઓલાનો વિરોધ કરતો હું તને ટેકો આપું, જે દેખાડવામાં આવે છે એ પ્રમાણે.
દેખાડવામાં.
તો હું એક જ નો વિરોધ કરું, હું બધા આરોપીઓનો શું કામ વિરોધ કરું? એ પણ જોવા જેવી વસ્તુ છે. લોકોને એ પણ સમજવું પડશે કે મારો વિરોધ આરોપીઓની સામે છે ને આરોપીઓનો કોઈ પણ કહેવાય ને સમાજ નથી હોતો, કોઈ પણ એનો ધર્મ નથી હોતો, આરોપી આરોપી હોય છે. હું સૌથી પહેલા તો વિનુભાઈ સિંગાડાની પ્રતિમા મૂકવા માટેની મુહિમ જે ચલાવી રહી છું ને એ હું શાંતિપૂર્ણ ચલાવીશ. અને મારે આંદોલનની વાત છે તો પહેલા પણ અમે લોકો અહિંસક રીતે આંદોલન કરતા હતા. અને બીજી એક વાત હું તમને કહી દઉં, મેં રામ રાજ્ય સ્થાપવાની ત્યાં વાત કરી છે. તો જ્યારે અંગ્રેજો અહીંયા આવ્યા હતા ને ત્યારે ગાંધીજીએ અહિંસક રીતે લડાઈ લડી, સત્યાગ્રહની લડાઈ લડી અને આખા ભારતને આઝાદ કરાવ્યું છે. તો હું આપના માધ્યમથી તમામ જનતાને પણ કહેવા માંગુ છું કે જો આપણે પણ જો અહિંસક રીતે શાંતિપૂર્ણ અને સાચા માર્ગે આ મુહિમ ઉપાડશું, આ સત્યાગ્રહ ઉપાડશું ને તો ગોંડલને આઝાદ કરાવવામાં તો આપણે સક્ષમ છીએ જ. ગોંડલને તો આપણે આઝાદ કરાવીને જ રહીશું.
આ એક તો ગોંડલ છે, આવા તો અનેક ગામડાઓ છે.
ગોંડલની અંદર હું કહેવાય ને કે એક એક એવી વાત ચાલી રહી છે કે ઇનલીગલ મની ઇનલીગલ મની ક્યાંથી આવે છે ને એનું હબ થઈ ગયું છે ગોંડલ, બરાબર?
હમ
તો સૌથી પહેલા તો સૌથી વધારે જેનો ત્રાસ છે ને એને ખતમ કરીશું ને તો નાના નાના તો ઘણા લોકો છે એ બધા પોતપોતાની રીતે સમજી જશે કે હવે આપણામાં શું કરવાનું છે.
હમ અમારી પાસે છે ને, અમે વિડીયો મૂકતા હોય એટલે અમારી પાસે એવા મેસેજ ઘણા આવતા હોય કે અમારે જિગીશાબેન સુધી પહોંચવું હોય તો કઈ રીતે પહોંચવું?
મેં મીડિયાની અંદર મારો નંબર આપેલો છે, એ લોકો મને ફોન કરી શકે છે, મીડિયાના માધ્યમથી મને મળી શકે છે.
હમ
અને બેટર રહેશે કે તમે મને ફોન જ કરો, કારણ કે ઘણા બધા મેસેજ ક્યારેક વાંચવાના રહી જાય હોય, ક્યારેક એવું થતું હોય કે બિઝી હોય તો ના વાંચી શકતા હોય, પણ મને મેસેજ ફોન કરો.
ઓકે, સ્કીપ થઈ જતા. ઓકે
મારો નંબર મીડિયાના માધ્યમથી મેં આ બધાને આપેલો છે. જ્યારે હું ગોંડલ આવતી હતી એ વિડીયોની અંદર પણ છે અને મારી ફેસબુક આઈડીમાં અને ઇન્સ્ટા આઈડીમાં પણ તમને મારો નંબર મળી જશે.
ઓકે
અને એ સિવાય પણ જો તમારે જોતો હોય મારો નંબર તો હું અહીંયાથી આપના માધ્યમથી હું જનતાની સમક્ષ મારો નંબર મૂકવા માંગુ છું, સત્તાણું બે સિત્તેર બાવન પાંચ સત્યોતેર.
આ નંબર ઉપર મને ગમે ત્યારે ફોન કરી શકે છે.
મતલબ ફોન કરીને રજૂઆત કરે તો કેવી કેવી રજૂઆત કરે કે એમને શું પ્રોબ્લેમ હોય, તો એક બે ઉદાહરણ આપો કે તમને કોઈ ફોન તો આવ્યા જ હશે.
ઘણા બધા ફોન આવ્યા છે મને.
હા,
તમારી કોઈ પણ તમારી પ્રોબ્લેમ હોય અને તમારા એરિયામાં પોલીસ તંત્ર તમારી ફરિયાદ નથી લઈ રહી તો તમે મને ફોન કરો. ફરિયાદ લીધા પછી જે આરોપી છે એ તમને ક્યાંક ને ક્યાંક હરેસમેન્ટ કરે છે એના માટે ફોન કરો. તમારા સુપ્રીમ કોર્ટમાં કે સેશન કોર્ટમાં કે હાઈકોર્ટમાં કે જ્યાં પણ તમારા કેસ ચાલે છે અને કેસ તમારા આગળ નથી વધતા, શું કામ નથી વધતા એ રીઝન સાથે અમને ફોન કરો. અમારાથી બનતી જેટલી પણ મદદ હશે ને અમે કરીશું. અને હું એટલા માટે કહું છું આ બધું કે આજે મારો અવાજ લોકો સુધી પહોંચે છે.
પહોંચે છે.
ઘણા લોકો એવા છે કે બોલે છે પણ એનો અવાજ લોકો સુધી પહોંચતો નથી, ક્યાંક ને ક્યાંક દબાઈ જાય છે.
હમ દબાઈ જાય છે.
તો આજે તમારો અવાજ લોકો સુધી, સરકાર સુધી, પોલીસ તંત્ર સુધી પહોંચાડવાની જવાબદારી અમારી છે, એ અમે કરીશું. તમે આવો અને બેખોફ આવો. પરંતુ હું તમને એક વસ્તુ કહું, સમાધાન કરી લેવાનું હોય તો મહેરબાની કરીને તમે તમારા ઘરે જ રહેજો. તમારામાં લડવાની હિંમત હોય તો અમે તમને સાથ આપશું, સહકાર આપશું અને અમારાથી બનતી બધી જ મદદ કરશું, બધી જ એટલે બધી જ મદદ કરશું. પણ કેસ તો તમારે કરવા પડશે ને, તમારી લડાઈ તો તમારે લડવી પડશે. એટલે આપના માધ્યમથી હું લોકોને કહેવા માંગુ છું કે લડાઈ લડતા લડતા પછી પ્રેશર આવે ને તમારે સમાધાન કરવું હોય ને તો મહેરબાની કરીને ઘરે બેસજો.
અઢારે વર્ણને શું કહેવા માંગુ છું? હું પાટીદાર નામ નથી લેતો, કારણ કે તમે પાટીદાર માટે એક માટે લડતા નથી. તમે અવારનવાર કીધું છે મીડિયામાં અને તમારા વિડીયોમાં કે હું અઢારે વરણ માટે છું, તો હું એમ કહીશ કે અઢારે વરણને તમે શું કહેશો છેલ્લે?
હું અઢારે વર્ણના લોકોને એટલું જ કહેવા માંગુ છું કે કદાચ ભૂલી ગયા છો પણ યાદ કરો, આપણે લોકશાહીમાં જીવીએ છીએ તો આપણને બોલવાનો અધિકાર છે, આપણને લખવાનો અધિકાર છે, આપણને વિચારવાનો અધિકાર છે, આપણને ન્યાય માંગવાનો અધિકાર છે. તો તમે ડરી ડરીને જીવવાનું બંધ કરો. રોજ ભયમાં જીવી જીવીને કેટલો સમય કાઢશો? હું તમને એમ કહું છું કે તમારી આવનારી પેઢીને તમે શું આપશો? ડરનો માહોલ જ કે બીજું કંઈ? તો આજે હું એવું કહેવા માંગુ છું, આપણી છેલ્લી પેઢી એવી છે કે આવા લુખા તત્વોની સામે અવાજ ઉપાડી શકે. ત્રીસ વર્ષ સુધીનું ભવિષ્ય જો એ નક્કી કરી શકતા હોય તો હવે આપણે વિચારવાનું છે કે આપણે ત્રીસ વર્ષ સુધી હજી આ જ સહન કરવાનું છે કે આની ઉપર આની આની સામે અવાજ ઉઠાવવાનો છે. અને આવું હું બધાને કહેવા માંગુ છું, ખાલી ગોંડલની જનતાને નહીં, ગુજરાત આખાની જનતાને કહેવા માંગુ છું કે તમારા એરિયાની અંદર કોઈ પણ આવા લુખા તત્વો છે તો તમે અવાજ ઉઠાવો. શું કરશે? વધી વધીને મારશે, મારી નાખશે. તો રોજ મરી મરીને જીવવું એના કરતા બોલીને મરી જાઉં ને એ હું વધારે બેટર માનું છું.
Okay, thank you.